શું તમે પણ અવારનવાર તમારું આ એટીએમ કાર્ડ છે તે લઈ જવાનું ભૂલી જાઓ છો? અથવા તો જો ભૂલી નથી જતા તો ક્યારે એવી ઇમરજન્સી બની છે કે તમારે કેશ વિડ્રો કરવાની જરૂર પડી હોય અને તમારી પાસે એટીએમ કાર્ડ જ ના હોય તો શું કરવાનું? અરે સોલ્યુશન છે ને. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું હિતેશ્રી. હવે તમે એટીએમ કાર્ડ વગર પણ કેશ છે તે વિડ્રો કરી શકો છો અને એ કઈ રીતે તે જોઈએ આજના આ વિડીયોમાં. તમે માત્ર ચાર જ સ્ટેપની અંદર એટીએમ કાર્ડ વગર કેશ વિડ્રો કરી શકો છો, જેના માટે તમારી પાસે ખાસ યુપીઆઈ હોવું જરૂરી છે, એટલે કે જેનાથી યુપીઆઈ ટ્રાન્ઝેક્શન થઈ શકે એવી એપ હોવી જરૂરી છે. કારણ કે તમે યુપીઆઈથી જેમ નોર્મલ ટ્રાન્ઝેક્શન કરો છો ને એ જ રીતે તમે હવે કેશ વિડ્રો પણ કરી શકો છો. જેના માટે સ્ટેપ વનમાં તમારે કોઈ પણ એટીએમ મશીન પાસે જઈને યુપીઆઈ કેશ વિડ્રોનો ઓપ્શન સિલેક્ટ કરીને જેટલી પણ અમાઉન્ટ તમારે વિડ્રો કરવી છે ને તે ત્યાં સિલેક્ટ કરવાની છે. હવે સ્ટેપ ટુમાં તમને સ્ક્રીન પર છે તે one time use Q R code મળી જશે કે જેને તમારે યુપીઆઈ દ્વારા સ્કેન કરવાનું છે. હવે સ્ટેપ થ્રીમાં તમે જે આ યુપીઆઈ છે તે સ્કેન કર્યું છે તેને તમારે પિન આપવાનો છે, એટલે કે તમે જે નોર્મલ ટ્રાન્ઝેક્શન કરો છો અને તમે તમારો પિન નાખતા હોવ છો, એટલે કે પાસવર્ડ આપતા હોવ છો, એ રીતે અહીંયા આપી દેવાનો છે. હવે સ્ટેપ ફોરમાં માત્ર તમારે થોડો વેઇટ કરવાનો છે અને જ્યારે ટ્રાન્ઝેક્શન સક્સેસફુલી થઈ જશે એટલે તમે તમારા કેશ છે તે કલેક્ટ કરી શકો છો. પણ શું આ રીતે ટ્રાન્ઝેક્શન કરવાની કે આ રીતે કેશ વિડ્રો કરવાની કોઈ લિમિટ છે? તો આનો જવાબ છે હા. અહીંયા તમે યુપીઆઈ અને બેંક બંનેની લિમિટ છે તે તમને લાગશે, એટલે કે તમે દસ હજાર જેટલા ટ્રાન્ઝેક્શન એટલે કે કેશ વિડ્રો એક વખતમાં કરી શકો છો. અને હા, તમે જેમ એટીએમ કાર્ડમાં મહિનાના પાંચ વખત ફ્રીમાં કેશ વિડ્રો કરી શકો છો ને, આમાં પણ સેમ એ જ રીતે, એટલે કે એક મહિનામાં તમે પાંચ વખત એકદમ ફ્રીમાં કેશ છે તે યુપીઆઈ દ્વારા વિડ્રો કરી શકો છો. પણ હવે આ બાબતનું પણ ખાસ ધ્યાન રાખજો કે કોઈ વખત એવું થાય કે નેટવર્ક ઇશ્યુના લીધે તમારું જે ટ્રાન્ઝેક્શન છે તે ફેલ થાય છે તો શું કરવાનું? તો તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે માત્ર બે દિવસની અંદર જ તમારા અકાઉન્ટમાં આ જે મની છે તે રિફંડ થઈ જશે. આજના વિડીયોમાં બસ આટલું જ. તે આવા જ અવનવા વીડિયો સાથે હું તમને મળતી રહીશ, ત્યાં સુધી તમે જોતા રહો Newz Room Gujarat.